સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા બસ સ્ટેશનમાંથી એક આધેડનો મૃતદેહ મળી આવતા પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. લીંબડી બસ સ્ટેશનમાં આવેલા પ્લેટફોર્મ પર કોઈ આધેડ સૂતા હોય તેવી હાલતમાં જોવા મળી આવ્યા હતા. ત્યારે શરીરની કોઈ હલચલ ન દેખાતા એસટી ડેપોના કર્મચારીને ખબર પડતા એસટી ડેપોના કર્મચારીઓ આ મામલે પોલીસને જાણ કરી હતી. ત્યારે પોલીસે ઘટના સ્થળે દોડી આવી ત્યારે માલુમ પડેલ કે આધેડ ઊંઘમાં નહીં પણ મૃત હાલતમાં છે. ત્યારે આધેડના મૃતદેહને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે પ્રાઇવેટ વાહનમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે લોકોને જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ આધેડ કોણ છે, ક્યાંના છે વગેરેની તપાસ પોલીસે હાથ ધરી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ આધેડનું મૃત્યુ કેવી રીતે થયું તે પીએમ બાદ જ બહાર આવશે. ત્યારે હાલ આધેડના સગાવાલાની શોધખોળ કરવાની કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.